જય માતાજી મિત્ર, થઈ ગયા નાહી ધોઈને ફ્રેશ ને ગુડ મોર્નિંગ. આજે ભરવાનું હતું આપણે ધાબુ, એટલે પછી તો શું આપણે આવતા રહ્યા પલોટે અને આવતા રહ્યા પછી ધાબા ઉપર. ધાબા ઉપર આવ્યા તો અહીંયા કોઈ હતું જ નહીં. પછી તો શું એકલા એકલા આપણે બેઠા, ઘડીક ટાઈમ પસાર કર્યો. પછી તો આવી ગયા બધા ધાબુ ભરવાવાળા. ધાબુ ભરવાનું હતું એટલે પછી તો આપણે પા નળી લઈને પાણી છાંટી દીધું. આખા ધાબામાં પણ પાણી છાંટી દીધું આપણે. પછી તો આવતા રહ્યા ધાબુ ભરવાવાળા અને તેમનો સામાન ગાડીમાંથી ઉતારીને ગોઠવવા માંડ્યા તેમનો સામાન.
Baby, I know all your secrets, but you tell me stupid lies. Oh, you think you can escape now and got it all just figured out.
પછી તો નારિયેલ ફોડીને ધાબુ ભરવાનું ચાલુ કરી નાખ્યું છે અને કરી નાખ્યું મશીન ચાલુ. પછી તો રેકડી ચાલુ કરીને ધાબુ ભરવાનું કામ ચાલુ કરી નાખ્યું જ છે. ધાબુ ને બાકી હતું જ અડધું. પછી તો આપણે વહી ગયા ઘરે ખાવા. ફાઇનલી મિત્ર, ભરી નાખ્યું છે આખું ધાબુ અને થોડુંક જ રહ્યું હતું. પછી તો ભરવા માંડ્યા ફટોફટ ધાબુ. ફાઇનલી મિત્ર, ભરી નાખ્યું છે આખું ધાબુ અને હવે જવાનું છે આપણે ઘરે. વીડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાયજો.